જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધાઈ? I hope બધાય ફાઇન હશો. Welcome to my channel. અમે જઈ રહ્યા છીએ જય ગોપાલ જીવદયા ચેરિટેબલની તરફથી આયોજિત ગૌસેવક પરિવારના મિલનમાં.
Hello, friend. Mm-hmm.
આમ સમારોહ જે હતો એ વૃંદાવન પાર્ટી લોન્સ, મોટા વરાછામાં સ્થિત હતો. ત્યાં પક્ષીઘર અને કુંડા વિતરણ નિઃશુલ્ક હતો. દોસ્તો, ઉનાળામાં ઘણા બધા પક્ષીઓ પાણીની કમીથી એ લોકોની મૃત્યુ થઈ જાય છે. તમે બધાના ઘરમાં પાણીના કુંડા તો અવશ્ય જ રાખજો. ત્યાર પછી અમે Manish Vaghasiya, જે કે એક motivational speaker છે, એની સ્પીચ સાંભળી. તમે પણ સાંભળો.
તો પરિવારને રાજી રાખવાનો, પરિવારને હારે રાખવાનો, પરિવારને સુખી રાખવાનો સૌથી પહેલો અને સૌથી મહત્વનો સિદ્ધાંત, દાંત કાઢતા શીખી જાઓ. દાંત કાઢતા શીખી જાઓ. હું આવીને હું સત્તર મિનિટ બેઠો સ્ટેજ ઉપર, હરામ બરાબર એક વ્યક્તિના ચહેરા ઉપર સ્માઇલ આવી હોય તો સત્તર મિનિટમાં કોઈ નહીં હો દાંત કાઢે. એ સ્ટેજ ઉપર બધા હમ, સ્ટેજની હેઠે બધા હમ, ઓલો ફોટો ફોટાળો રાહ જોવે કે દાંત કાઢે ફોટો પાડો, પણ નો કાઢે. હમ. હું આ દાંત કાઢવાનું એટલા માટે કહું છું કે ભગવાને સ્માઇલની હારે એક એવો રસ્તો બતાવ્યો છે કે તમે દાંત કાઢો, મગજના બધા વિચારો બંધ થઈ જાય. આ દુનિયાના મોટા મોટા પ્રોબ્લેમ થયા જ ના હોત જો શમશેર કાઢી હોત ને શમશેરના બદલે સ્માઇલ નીકળી હોત. સામેવાળા વ્યક્તિની સામે જો દાંત કાઢી નાખ્યા હોત તો પચાસ ટકા પ્રોબ્લેમ જ ન થયા હોત. દાંત નથી કાઢતા એટલે લોચા પડે છે. આજથી દાંત કાઢવાનું ચાલુ કરો, પરિવાર રાજી રહેવાનો ચાલુ થાય. ઘરે તમે ગમે એવડી મુસીબતમાં ગયા હોય, ગમે એવડા ટેન્શનમાં ગયા હોય, ઘરે તમારી એંશી વર્ષની બા તમારી રાહ જોતી હોય, એ બાની બાજુમાં ટિફિન મૂકીને ખાલી બાની સામું આમ દાંત કાઢો ને, બાનો આખા દીનો થાક ઉતરી જાય. એટલે કહું છું, દાંત કાઢો એટલે સોલ્યુશન છે. પરિવારના એક એક સભ્યની અમે
આ સ્પીચનો પ્રોગ્રામ બહુ લાંબો હતો એટલે હું બધી ક્લિપ તો નહીં નાખી શકું, વીડિયો લાંબો થાય. પછી છેલ્લે બધે પરિવાર, બધે સભ્યજન એકબીજાને હગ કર્યું. બહુ સરસ પ્રોગ્રામ હતો, આંખમાં આંસુડા આવી ગયા. પછી અહીંયા જમણવાર બી બહુ સરસ હતો, તમે બધા જોઈ લો શું શું હતું.
So easy to love. Mm, you're easy to love. Yeah, you're so easy to love. And I like when you say I'm the one. You're so easy to love. Mm, you're easy to love, yeah. Yeah, I can even focus on sleeping. You're so pretty every day I'm thinking. Baby, could you help me? 'Cause I'm freezing. If you want to see me, it's 'cause you miss me. You say that you will love me every night and day. And I promise you that I will do the same. I know that nobody will love you the same way. Yeah, you're so easy to love.
And I like when you say I'm the one, you're so easy to love. Mm, you're easy to love. Yeah, you're so easy to love.
દોસ્તો, જય ગોપાલ જીવદયા ચેરિટેબલની તરફથી અમને ઘડિયાળ મળી છે. મિત્રો, આ વિડીયો અહીંયા સુધી જ હતો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધે ધ્યાન રાખજો. જય શ્રી.